આજે આપણે બનાવીશું રાજસ્થાની દાલ બાટી. તો જોઈ લઈએ આપણે. અહીંયા આપણે મગની દાળ લેવાની છે, તુવેર દાળ લેવાની છે અને થોડી ચણા દાળ લેવાની છે. આ છે તુવેર દાળ, 150 ગ્રામ લીધી છે મેં તુવેર દાળ. ચણા દાળ છે થોડી અને મગની ફોતરાવાળી દાળ છે એક નાની વાટકી. અને હવે કુકરમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એને ગરમ પાણીથી સરસ રીતના ધોઈ નાખશું. એનું પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં બાફવા માટે મૂકી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. અને થોડી હળદર નાખી દઈશું. અને એક મેં ડુંગળી સુધારીને રાખી દીધી છે, એ આપણે નાખવાની છે બાફવામાં. અને બધું સરખું મિક્સ કરીને આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. અને દાળને બાફવાનું એવી જ રીતના આપણે નોર્મલ દાળ બાફતા હોય એવી રીતના બાફી લઈશું. તો હવે આપણી દાળ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે આ સરસ બફાઈ ગઈ છે આપણી દાળ. તેને ઝેરણીથી આપણે ઝેરી લેવાની છે, ઝેરી લઈશું. અને હવે દાળ વઘારવા માટે આપણે તેલ મૂકી દીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં બાદિયા અને લવંગ નાખીશું વઘાર માટે. થોડું જીરું નાખશું, હિંગ નાખશું અને હળદર નાખશું. અને હવે મેં એક ડુંગળી લઈ લીધી છે ઝીણી ઝીણી સુધારી, એ નાખી દઈશું. અને બધું મિક્સ કરી નાખશું. અને હવે આપણે ટમેટું એક લીધું છે, એ સુધારી એ નાખી દઈશું. અને બધું મિક્સ કરી નાખશું. લસણની મેં 10 કળી લીધી છે, એ ખાંડી નાખ્યું છે. હવે લાલ મરચું પાવડર નાખશું, ધાણા જીરું પાવડર છે, ગરમ મસાલો છે. અને બધું સરસ રીતના મિક્સ કરી નાખશું. અને તેલ દેખાવા માંડે એટલે આપણે હવે તેમાં દાળ નાખી દઈશું. મેં અહીંયા એક લીંબુનો રસ કાઢી લીધો છે, એ નાખું છું અને થોડી ખાંડ એડ કરશું અને ધાણા સુધારીને રાખી દીધા હતા એ. ધીમી ફ્લેમ ઉપર આપણે તેને ઉકળવા દઈશું, ત્યાં સુધી આપણે બાટીની તૈયારી કરી. અહીંયા મેં 3 વાટકી ઘઉંનો જાડો જે કરકરો લોટ આવે છે, આ 3 વાટકી મેં લીધી છે. અને મેં 4 મોટા ચમચા તેલ લીધું છે મોણ માટે.
એમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું.
અને આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો છે, એનો બાટીનો તૈયાર કરવાનો છે. તો અહીંયા મેં સાઈડમાં ગરમ પાણી કરીને રાખી દીધું છે. તો બધું સરસ રીતના મિક્સ કરી દઈશું. આવી રીતના મુઠ્ઠી વડે એટલું આપણે તેલ લેવાનું છે અને આમાં આપણે ગરમ પાણી થોડું થોડું જરૂર પડે એમ એડ કરતા જશું. અને આવી રીતના આપણે બાટી વાળીશું. અને આજે આપણે બાટીને એર ફ્રાયરમાં બનાવવાના છીએ. આવી રીતના બધી બાટી તૈયાર કરી લઈશું. આપણી બાટી તૈયાર થઈ ગઈ છે અને હવે એર ફ્રાયરમાં આપણે મૂકવાની છે એમાં. તો એને આપણે પહેલાં 3 મિનિટ ગરમ થવા દઈશું 185 ટેમ્પરેચર ઉપર. અને હવે આ 3 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે હવે ખોલીને બાટીને મૂકી દઈશું. સરસ રીતના ગોઠવી દઈશું. અને 185 ટેમ્પરેચર ઉપર આપણે 13 મિનિટ માટે મૂકીશું. પછી 6 મિનિટ થાય એટલે પાછું આપણે ખોલવાનું છે. તો હવે 6 મિનિટ થઈ ગઈ છે અને હવે ખોલીશું. અને હવે બાટીને ફેરવીને પાછું બંધ કરી દઈશું. અને હવે તૈયાર થઈ ગઈ છે આપણે આ બાટી, તો તમે જોઈ શકો છો. અને હવે ગાયના ઘીને મેં એક બાઉલમાં લઈ લીધું છે અને તેમાં બધી બાટીને એક એક કરીને આપણે બોળી દઈશું. ઘીમાં બોળેલી બાટી ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી આ રાજસ્થાની દાળ બાટી ચૂરમા સાથે. આ રીતના જરૂરથી બનાવજો, તમારા ઘરનાને ખૂબ જ ભાવશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ ભૂલતા નહીં.